Titanic જહાજનો કાટમાળ જોવા માટે લોકો લાખો રૂપિયા ખર્ચ કરે છે, પરંતુ અહીં સવાલ એ છે કે જો તમારે પણ titanic નો કાટમાળ જોવો હોય તો કેટલો ખર્ચ થશે અને સૌથી પહેલાં ક્યાં અપ્લાય કરશો તેના વિશે આ વિડીયોમાં જાણો. રિપોર્ટ અનુસાર હાલમાં titanic નો કાટમાળ દેખાડવાનું કામ ઓશન ગેટ નામની કંપની કરે છે. આ કંપની પાસે એક નાની સબમરીન છે જે સમુદ્રની ઊંડાઈમાં જઈને યાત્રિકોને titanic નો કાટમાળ બતાવે છે. આ કાટમાળ જોવા માટે મેક્સિમમ આઠ દિવસનો સમય લાગે છે, જેની ટિકિટની કિંમત અઢી લાખ ડોલર એટલે કે લગભગ બે કરોડ રૂપિયાથી પણ વધારે છે. આ સબમરીન સમુદ્રમાં આડત્રીસો મીટર નીચે લઈ જઈને titanic નો કાટમાળ બતાવે છે. આ દરમિયાન હંમેશા ખતરો રહે છે. જો તમારે પણ જવું હોય તો અલગ અલગ એડવેન્ચર ટૂર કંપનીઓનો સંપર્ક કરી શકો છો. આ પ્રકારની કંપનીઓ ખાસ કરીને સમુદ્રની યાત્રા કરાવે છે, જેમાં ઓશન ગેટ જેવી કંપનીઓ સામેલ છે. titanic જહાજ ડૂબ્યાને એકસો અગિયાર વર્ષ જેટલો સમય વીતી ચૂક્યો છે. આ કાટમાળ લગભગ સમુદ્રની ચાર હજાર મીટર જેટલી ઊંડાઈ પર પડ્યો છે. સમુદ્રના ખારા પાણીને કારણે આ કાટમાળ ઝડપથી ઓગળી રહ્યો છે. વિશેષજ્ઞોના મતે કેટલાક વર્ષો બાદ titanic નો કાટમાળ સંપૂર્ણપણે ખતમ થઈ જશે. એટલા માટે ઘણા લોકોમાં titanic નો કાટમાળ જોવાનો ઉત્સાહ જોવા મળે છે.